સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ જેઠ વદી યોગીની એકાદશી ઉપવાસ છે. આજે દિવસે સંમત અઢારસો છપ્પનની સાલમાં પીપલાણામાં ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણીનો પ્રથમ મેળાપ થયો હતો. અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ યોગીની એકાદશીનું વ્રત સાચી રીતે કરનારા પામે છે. પંચાંગ અનુસાર અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ એક જુલાઈના રોજ સવારે દસ ને છવ્વીસ કલાકે શરૂ થશે. તે બે જુલાઈના રોજ સવારે આઠ ને બેતાલીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં યોગીની એકાદશી વ્રત બે જુલાઈએ રાખવામાં આવશે. આ એકાદશીની વ્રતકથા, પૂજા વિધિ, પારણા સમય, ઉપાય આદિ બધી માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. ચાર શુભ યોગોમાં યોગીની એકાદશી રચાઈ રહી છે, તો દરેક યોગના શુભ સમયની માહિતી પણ હું આપીશ. નાગરવેલના પાનવાળો ઉપાય, નાળિયેરને બદામવાળો ઉપાય આદિ તમે કરી શકો તેવા બધા ઉપાય વિશેની માહિતી તમને કહીશ, જે કરવાથી ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ કૃપા વરસાવશે. ખૂબ સુંદર એકાદશીની કથામાં આપણે પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા બોલ્યા, હે મધુ નામના દૈત્યને મારનાર કૃષ્ણ, મેં જેઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય સાંભળ્યું, પણ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે પણ મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, હું વ્રતોમાં ઉત્તમ વ્રત તમારી આગળ કહું છું, તે સાંભળો. જે એકાદશીનું વ્રત સર્વ પાપોનો ક્ષય કરનારું, ભોગ દેનારું અને મોક્ષ આપનારું છે. હે નરપતિઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે મોટા પાપોને મટાડનારી તથા સંસારરૂપી સમુદ્રમાં ડૂબેલાઓની પૂર્વે નૌકારૂપ બનેલી જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની એવા નામની પ્રસિદ્ધ એકાદશી છે. હે નરોના અધિપતિ, યોગીની એવે નામે પ્રસિદ્ધ એકાદશી ત્રણ જગતમાં સારરૂપ થયેલી છે તે સાંભળો. પૂર્વે શિવની પૂજા કરનારા અલકાપુરીના અધિપતિ કુબેર નામે પ્રસિદ્ધ યક્ષનો હેમમાલી એવે નામે પ્રસિદ્ધ ફૂલ લાવનારો બટુક હતો. તે હેમમાલીને સુંદર રૂપવાળી વિશાલાક્ષી નામની સ્ત્રી હતી. વળી વિશાલાક્ષીને વિશે સ્નેહવાળા હોવાથી કામરૂપી પાસમાં સપડાઈ ગયેલો નિરંતર શિવજીની પૂજાના ટાણે કુબેર નામના યક્ષને સારું ફૂલોને લાવનારો અને એક દિવસે વિશાલાક્ષીનું મુખ જોઈને અતિ મોહિત થઈ ગયેલો તે હેમમાલી માનસ નામના સરોવરમાંથી ફૂલોનો જથ્થો લાવીને પોતાની સ્ત્રી સાથે પ્રેમમાં જોડાયા, અર્થાત પ્રેમ પાસમાં બંધાઈ ગયો.
તેથી કુબેરને પૂજન કરવાને ઠેકાણે ફૂલ પહોંચાડવા ન જતા સ્ત્રી સાથે શૃંગાર રમવા ઘેર રહ્યો. હે યુધિષ્ઠિર રાજા, હવે કુબેરજી દેવ મંદિરમાં શિવની પૂજા કરે છે એવામાં મધ્યાહનનો સમય થયો. તેથી ફૂલની વાટ જુએ છે, પણ હેમમાલી બટુક તો ઘેર સ્ત્રીની સાથે રમે છે. એથી ફૂલ ચડાવવાનો વખત જતો રહેવાને લીધે કોપ ચડવાથી યક્ષોના રાજા કુબેર બોલ્યા કે હે યક્ષો, દુષ્ટ મનવાળો હેમમાલી બટુક આજે ફૂલ લઈને શા માટે આવતો નથી એનો નિશ્ચય કરો. એ રીતે વારંવાર કુબેરજી બોલ્યા ત્યારે યક્ષો બોલ્યા કે હે રાજા કુબેરજી, સ્ત્રીની કામના વાળો, સ્ત્રીને વિશે આસક્ત થયેલો તે હેમમાલી બટુક પોતાની મરજીથી ઈચ્છાથી સ્ત્રી સાથે રમે છે. આવું યક્ષોનું બોલવું સાંભળીને ક્રોધ ચડવાથી કુબેરજીએ તુરંત હેમમાલી બટુકને પૂજાના સ્થાને બોલાવી મંગાવ્યો. હવે હેમમાલી સ્ત્રીની સાથે ક્રીડા કરતો હતો એવામાં યક્ષરાજ કુબેરનું ઉતાવળું આમંત્રણ જેવું આવ્યું કે તે જ વખતે તે હેમમાલી બટુક પણ વખતસર ફૂલ ન પહોંચાડી શક્યાની વાત યાદ આવવાને લીધે ભય પામવાથી આકુળ વ્યાકુળ નેત્રવાળો એકદમ ઊભો થઈ શિવાલયની અંદર જઈ નમસ્કાર કરીને કુબેરજીની આગળ ઊભો રહ્યો. તે વખતે તે હેમમાલીને જોવા માત્રમાં જ ક્રોધ આવવાથી લાલચોળ નેત્રોવાળા કુબેર ક્રોધાવિષ્ટ થયા. પછી ક્રોધથી ભરેલા એવા અને જેના હોઠો ફરકે છે એવા કુબેરજી આ પ્રમાણે કહેવા લાગ્યા. કુબેર બોલ્યા, હે પાપિયા, દુષ્ટ વર્તણૂક વાળા, તે આજે દેવોનું અપમાન કર્યું છે એટલા માટે સદા સ્ત્રીની સાથે વિયોગ પામી કોઢિયો થઈ તથા સ્થાનકેથી ભ્રષ્ટ થઈને અધમ સ્થાનકે જા. આવું કુબેરજીનું વચન સાંભળીને તે ઠેકાણેથી તે હેઠો પડ્યો અને કોઢ નીકળવાને લીધે દેહમાં પીડા થવાથી મોટું દુઃખ થવાને લીધે દુઃખી થયો. એ રીતે શરીરે દુઃખી એવો તે હેમમાલી બટુક ભયંકર વનને વિશે જળ પણ પામતો નથી, તેમ ખાવાનું પણ પામતો નથી, તેમ દિવસે પણ સુખ પામતો નથી, તેમ રાત્રિના નિદ્રા પણ આવતી નથી. તેનું એ કારણ છે કે છાયામાં બેસે તો શરીરમાં પીડા થાય છે અને તડકામાં બેસે તો પણ શરીરમાં અત્યંત પીડા થાય છે. એ રીતે દિવસ રાત્રિ જો કે શરીરને વિશે પીડા થાય છે ખરી, તો પણ શંકરની પૂજા કરવાના પ્રતાપથી તેની સ્મરણ શક્તિનો નાશ થયો નથી. એ રીતે જો કે પાપથી પરાભવ પામેલો છે તો પણ સ્મરણ શક્તિને લીધે પોતાના પૂર્વના કર્મને સંભાળતો સંભાળતો વનની અંદર ફરતો હતો. ત્યાંથી પર્વતોમાં ઉત્તમ એવા હિમાલય પર્વત તરફ ગયો. હે રાજા યુધિષ્ઠિર, તે પર્વતને વિશે જેનું આયુષ્ય બ્રહ્માના સાત દિવસ પર્યંતનું છે એવા તથા તપની ખાણરૂપ ઉત્તમ મુનિ માર્કંડેયને જોવાથી પાપ કર્મ કરનારો તે હેમમાલી બટુક બ્રહ્માની સભાના સરખો તે મુનિના આશ્રમમાં જોવાથી તેની અંદર જઈ અને તેને દૂરથી ચરણોમાં નમ્યો. એ રીતે તેને દૂરથી નમન કરતો જોવાને લીધે મુનિઓમાં ઉત્તમ એવા માર્કંડેય મુનિ તે હેમમાલી બટુકને કોઢવાળો જોવાથી પરોપકાર કરવાને માટે તે હેમમાલી બટુકને આ વચન કહેવા લાગ્યા. માર્કંડેય ઋષિ પૂછે છે કે હે હેમમાલી બટુક, તુને શા કારણથી કોઢ નીકળ્યો છે અને શા કારણથી તું અતિ નિંદવા યોગ્ય થયો છે તે મને કહે. એ રીતે બુદ્ધિમાન એવા માર્કંડેય મુનિના પૂછવાથી તે હેમમાલી બટુક બોલ્યો કે હે મુનિ માર્કંડેય, હું હેમમાલી નામનો બટુક યક્ષોનો રાજા કુબેરનો નોકર છું. પ્રતિ દિવસ દરરોજ શિવપૂજન વખતે માનસ સરોવરમાંથી પુષ્પોનો જથ્થો લાવીને કુબેરને આપતો હતો. એક દિવસે સ્ત્રીનું સુખ ભોગવવામાં આસક્ત થયેલો હું કામ વ્યાપવાને લીધે આકુળ વ્યાકુળ ચિત્ત હોવાથી સેવાના વખતે ફૂલ પહોંચાડવાનું ભૂલી ગયો. તેથી હે મુનિ માર્કંડેય, ક્રોધ પામેલા એવા રાજાઓના રાજા કુબેરે મને શાપ આપ્યો. એ રીતે શાપ મળવા માત્રમાં કોઢ નીકળવાથી દુખી એવો હું સ્ત્રીની સાથે પણ વિયોગવાળો થયો છું. હમણાં મારા સારા કર્મ વડે હું તમારી પાસે આવ્યો છું. હે મુનિઓમાં શ્રેષ્ઠ માર્કંડેય મુનિ, સારા અર્થાત દયાવાળા એવા મુનિઓનું ચિત્ત સ્વભાવથી જ પારકાઓનું ભલું કરવામાં સમર્થ હોય છે. એ રીતે હું આપને ભલું કરવામાં સમર્થ માનીને મેં પાપ કરેલ છે, માટે મને કંઈક શિક્ષા કરો. માર્કંડેય મુનિ કહે છે, તે જે રીતે અહીં મારી આગળ સાચે સાચું કહ્યું છે પણ અસત્ય કહ્યું નથી. તેથી હું તને સુખ દેનારા વ્રતનો ઉપદેશ કરું છું, તે સાંભળ. જેઠ માસના કૃષ્ણ પક્ષને વિશે તું યોગીની એકાદશીનું વ્રત કર કે જેથી એ વ્રતના પુણ્યના પ્રભાવથી તું જરૂર કોઢથી છૂટીશ. એવી રીતનું મુનિનું વચન સાંભળીને તે હેમમાલી બટુક તે મુનિના પગમાં પૃથ્વી પર દંડની પેઠે પડ્યો. એટલે માર્કંડેય મુનિએ હાથ ઝાલી અને ઉઠાડ્યો. તેથી તે અતિ હર્ષવાન થયો, અર્થાત બહુ રાજી થયો અને માર્કંડેય મુનિના કહેવા પ્રમાણે ઉત્તમ વ્રત કર્યું. તેથી તે હેમમાલી બટુક આ એકાદશીના મહિમાથી દેવતાના સરખા રૂપ વાળો થઈ તથા સ્ત્રીની સાથે સંયોગ સુખ પામીને ઉત્તમ સુખ ભોગવવા લાગ્યો. હે નરપતિઓમાં શ્રેષ્ઠ રાજા, આવા પ્રકારનું યોગીની એકાદશીનું વ્રત કહ્યું છે. વળી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ યોગીની એકાદશીનું વ્રત કરનારા પામે છે. આ યોગીની એકાદશી મોટા પાપનો નાશ કરનારી તથા મોટા પુણ્યના ફળને દેનારી છે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની નામની એકાદશી મેં તને કહી.
અને એ નૃપ આ યોગીની એકાદશીના પાઠ કરવાથી અને સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણને વિશે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગિની નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. હવે આપણે એકાદશીમાં ભગવાનની પૂજા કેવી રીતે કરવી જોઈએ એ સાંભળીએ. યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા જાગીને ઘરની સફાઈ કરવી. આ પછી સ્નાન કરીને પીળા વસ્ત્રો પહેરો, કારણ કે શ્રી હરિને પીળો રંગ વધારે પ્રિય છે. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. આ પછી વિધિ પ્રમાણે તેમની પૂજા કરો અને યોગિની એકાદશી વ્રતની કથા વાંચો. એ પછી ભગવાન વિષ્ણુની આરતી કરો. આ દિવસે તમે જરૂરિયાતમંદ લોકોને ભોજન અને દાન દક્ષિણા પણ આપી શકો છો. તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. યોગિની એકાદશી પર ચાર શુભ યોગ બની રહ્યા છે, તેની માહિતી આ મુજબ છે. એક, ધૃતિ યોગ. યોગિની એકાદશી પર ધૃતિ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ધૃતિ યોગ સવારે અગિયાર ને સત્તર સુધી છે. આ પછી શૂલ યોગ રચાશે. ધૃતિ યોગમાં ભગવાન વિષ્ણુની ઉપાસના અત્યંત ફળદાયી રહેશે. બે, ત્રિપુષ્કર યોગ. યોગીની એકાદશીની તિથિએ ત્રિપુષ્કર યોગ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે આઠ સાડત્રીસ કલાકે રચાઈ રહ્યો છે અને ત્રણ જુલાઈના રોજ સવારે ચાર ને ચાલીસ કલાકે સમાપ્ત થશે. ત્રણ, સર્વાર્થ સિદ્ધિ યોગ. સર્વાર્થ સિદ્ધિ યોગ પણ યોગીની એકાદશીની તિથિએ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે પાંચ સત્યાવીસથી બની રહ્યો છે અને ત્રણ જુલાઈના રોજ સવારે ચાર ને ચાલીસ કલાકે સમાપ્ત થશે. આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકને મનવાંછિત ફળ મળશે. ચાર, શિવવાસ યોગ. યોગીની એકાદશી પર શિવવાસ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ભગવાન શિવ સવારના આઠ બેતાલીસ સુધી કૈલાસ પર બિરાજમાન રહેશે. આ પછી તેઓ નંદીની સવારી કરશે. ભગવાન શિવ જ્યારે કૈલાસ અને નંદી પર બિરાજમાન હોય ત્યારે તેમનો અભિષેક કરવાથી ભક્તને તેના તમામ કાર્યોમાં સફળતા મળે છે. યોગીની એકાદશી વ્રતના દિવસે ભોજન ન કરવું જોઈએ. જે લોકો એકાદશીનું વ્રત નથી કરતા તેમણે પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમારા વાળ, નખ અને દાઢી ભૂલથી પણ ન કાપવા જોઈએ. યોગીની એકાદશીના દિવસે બ્રાહ્મણોને કાંઈક ને કાંઈક દાન જરૂર કરવું જોઈએ. યોગીની એકાદશીના પારણા કર્યા પછી ભોજનનું દાન કરવું શુભ માનવામાં આવે છે. હવે આપણે કેટલાક એવા ઉપાયો વિશે જોઈએ કે જે એકાદશીના દિવસે દરેક ભક્તોએ જરૂર કરવા જ જોઈએ.
જો તમે કરિયરમાં સફળતા મેળવવા માંગતા હોય તો યોગીની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને કેળા, મીઠાઈ વગેરે ચઢાવો. વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિને તેની ઈચ્છિત કારકિર્દી મળે છે. આ સિવાય યોગીની એકાદશીના દિવસે સાંજે ઘરમાં દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી સાધકને ધનની દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. શુભ ફળ મેળવવા માટે યોગીની એકાદશી પર પૂજા કર્યા પછી ગરીબ લોકોને ભોજન, પૈસા અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે યોગીની એકાદશીને દિવસે સવારે ઉઠો, સ્નાન કરો અને પીળા વસ્ત્રો પહેરો. આ પછી સૂર્યદેવને જળ અર્પણ કરો અને તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો અને જળ ચઢાવો. તુલસી મંત્રનો પણ જાપ કરો. આ કામ કરવાથી આર્થિક સંકટ દૂર થાય છે અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. યોગીની એકાદશી પર ભગવાન શ્રી કૃષ્ણને નારિયેળ અને બદામ અર્પણ કરવી પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે યોગીની એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. યોગીની એકાદશીના દિવસે દાંડી સહિત ખંડિત ન હોય તેવું પાન લો, એટલે કે નાગરવેલનું એક પાન લો. હવે તેના પર કુમકુમથી શ્રી લખીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો અને તેમની પૂજા કરો. પૂજા પૂરી થયા પછી આ પાનને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. આમ કરવાથી નોકરીમાં ઝડપથી પ્રમોશન મળે છે. આ ઉપાયથી બિઝનેસમાં નવી તકો પણ મળે છે. યોગીની એકાદશી વિશેની જરૂરી બધી જ માહિતી આપને આપી. એ સાથે સૌને જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.